જય માતાજી ભાઈ.
જય માતાજી, બોલો.
કેવું શાંતિ?
અરે આપડે તો ઓલવેઝ શાંતિ જ હોય.
ઓ વાંધો નહીં.
બોલો બોલો, હું કહો છો?
તમારા ભાઈબંધે વચ્ચે યાદ કર્યા હતા કેડી.
કેડી ભરવાડ?
લીમડી લીમડી હા.
લીમડી કેડી ભરવાડ એ મારો કલેજો છે.
આવો ઓનેસ્ટ ભેગા થઈ ઘરે આવો કોક દી.
નથી અવાય એમ યાર, ગુજરાતમાં નથી અવાય એમ.
એવું હે?
લોચા છે. ગુજરાતમાં આવવામાં લોચા છે.
કેમ છે જીતભાઈ, સારું ને?
ના ભાઈ.
મજા મારા ભાઈ, પણ આમ લાઈટ કરો તો કંઈક તમારું મોઢું દેખાય. આ ભાઈનું કેમ મોઢું દેખાય છે? આમ મૂછે વળ દીધા છે આમ, તો તમારું મોઢું દેખાડો તો કંઈક મજા આવે યાર. મને ખબર છે રાત થઈ ગઈ તમારે અહીંયા, પણ મોઢું દેખાડો તો મજા આવે એમ.
હા. ના, કેટલા વાગ્યા તમારે રાતના?
અમારે ભાઈ હજી સાત વાગ્યા, સાતે નથી થયા.
એવું છે એમને?
પણ આમ મોઢું દેખાડો તો મજા આવે એમ કઉ છું.
અરે ઘરે છીએ ભાઈ, એવું છે.
હવે મારે તમને હું કેવું નહીં, શબ્દ નથી મારી પાસે ભાઈ. ભાઈ હું દિવસે લાઈવ આવું ને ત્યારે તમે આવજો.
પાક્કું પાક્કું.
મળીએ. હા.
હા.
હવે ભાઈને શું કેવું નહીં, મારે ભાઈ શબ્દ નતો.
એક ભાઈબંધ હતા લીમડીના જ હતા, એડ થયા હતા ને બંધ થઈ ગયા. એમને લાઈવ ચાલુ ફોટો નતો દેખાડતા.
કોણ?
હા, રાજા કોળી ત્રણસો બે.
પણ એ મોઢું નો જ દેખાડતા ભાઈ.
મારી સોસાયટીની બાજુની સોસાયટીમાં એક છોકરો રહે.
પણ મોઢું નો દેખાડે ને અને બ્લેક આખા આવે ને, વાંધો શું છે ખબર? મને વાંધો નથી, પણ આખા બ્લેક આવે ને તો લાઈવ મારું બંધ થઈ જાય. નવી જે ટર્મ્સ એન્ડ કન્ડિશન આવી છે ને એ પ્રમાણે લાઈવ આખું મારું બંધ થઈ જાય.
સાચી વાત.
એટલે હું એમ કહું કા તમે કા તમે વીડિયો બંધ કરી દો અને તમારો પ્રોફાઇલ બતાવો, અને કા તમે હાવ બ્લેક નો રાખો.
સાચી વાત. એને એડ કરો, એ મોઢું દેખાડજો.
એમને કયો મોઢું દેખાડશે તો હું એડ કરીશ.
રાજા અંડરસ્કોર કોહલી ત્રણસો બે. હું એડ કરીશ એમને, પણ એમને કહી દો મોઢું બતાવશે.
એ રાજા, મોઢું દેખાડજે. હા, દેખાડશે.
હવે એડ કર. મારું રિક્વેસ્ટ બોક્સ છે ને એ છે ને સ્ટક થઈ ગયું છે. મારે પેલા તો આપણે મિસ્ટર પિત્રોડિયાભાઈને એડ કરવા પડશે. ના ના ના, ખુલ્યું ના, આ તો ઇન્વાઇટ બોક્સ છે. હું તમને એડ કરું, બે મિનિટ, ઓકે?
Okay okay.
હા ભાઈ. હા, વાત થઈ મેં તમારે.
હમ. નેટવર્ક ની બહાર આવે નંબર.
નેટવર્ક ની બહાર આવે છે?
હમ.
તો કાલે હામટા વાત કરી.
બહાર જવાનું કઈક કેતો વાતું કરતો હતો એના ભાઈબંધ હારે.
કાલે હામટા વાત કરી, પછી મળીએ કાલે.
ભલે ભલે, હાલ ભાઈ.
હા.
દ્વારકા.
દ્વારકાધીશ ભાઈ. આપણે આ ભાઈ એડ થઈ ગયા. બીજા કયા ભાઈ હતા મને ભૂલાઈ ગયું. હા, આવી જાઓ, તમે આવી જાઓ, જેને કરો આવું જોઈએ, આવી જાઓ. બોલો.
હમ કેમ છો જીતભાઈ?
હું ઓલવેઝ મજામાં જ હોઉં છું, તમે કયો.
બસ મજા મજા.
તમારું નામ શું છે?
ગૌતમ.
ગૌતમ.
હમ.
ઓકે.
તો આ ભાઈને રજા રિપોર્ટ આપી દઉં. બોલો, શું કરો છો?
બસ યાર, તમારી લાઈવ જોઈએ.
જોબ કરો છો? ક્યાંથી છો તમે?
હું ગુજરાત, આપડે મહેસાણા.
હમ.
મહેસાણા, મહેસાણા.
મેં હું ક્યાં જ્યો તો?
હમ.
શું કરેલા?
સાચી વાત.
ચમ આવું કરે?
લંડનમાં હશે બધા બહુ મહેસાણા.
હું બધી જાતના માણસોના એ મળી ગયો છું.
અચ્છા અચ્છા.
એટલે મને ખબર છે. ચમ આવું કરેલા? ક્યાં ગયો તો?
હમ.
કમલા ના હોયલા.
બરાબર.
એટલે હું બહુ બધા માણસો મળી ગયો છું.
જર્મની છીએ અમે તો.
જર્મની?
હમ.
કેનેડા?
ના ના, Germany, Germany, Europe.
Germany, okay.
હમ.
Good.
ઘણી વાર જોઈએ તમારી લાઈવ.
ભાઈ, હું એક ગરીબ બ્રાહ્મણ છું.
નહીં નહીં, કોઈ ગરીબ નહીં. ના સુખી.
એટલે હું એટલે હું છું યાર.
દિલથી ગરીબ છો એમ?
હમ.
દિલથી ગરીબ છો એમ?
એટલે હું હકીકતમાં છું તો કોઈ માનતું નથી. તમને નથી લાગતું કે હું છું?
ના ભાઈ ના, અમને કોઈ લાગતું નહીં તમે ગરીબ હોય એવું.
હું નથી. કઈ વાંધો નહીં, તમે આરામથી આપણે મળીએ.
ઓકે ઓકે, thank you.
પછી
હા, એડ કરવા બદલ.
અરે નો પ્રોબ્લેમ મારા ભાઈ. જીત છોટું લવ you આવ્યું તને. એ મેઘલાને તો હમણાં ફોન કરીશ, ખમને તું. લવ you Jitu. હવે બધા ખોટા મેસેજ ન કરવા. હું મેરિડ પર્સન માન.
કાલે કોલ કરજે. હા, તું મને એડ્રેસ મોકલી દે એટલે મને ખબર પડે છોકરાને મોકલાવાની ચોકલેટ. એડ કરો ભાઈ, આવી જા, આવી જા, તું આવી જા, ચલ આવી જા, તું બી આવી જા મારા ભાઈ. બધા અંધેરામાં, એટલે અજવાળું તો કરો. હા, હવે મજા આવી. બોલ મારા ભાઈ.
બરોબર. કઈ બાજુ?
હા,
કઈ બાજુ?
તું આવી જઈશ અત્યારે તો લોકેશન આપ.
મોઢું નથી દેખાતું.
હમ.
તમારું મોઢું નથી દેખાતું.
એટલે બીજા બધાને દેખાય છે?
સાચે નથી દેખાતું.
તો આ લોકોને દેખાય છે ને તને કેમ નથી દેખાતું? તું લંડનમાં રહે છે?
નથી દેખાતું હમણાં. બ્લેક જ આવે.
એમ નહીં, તું લંડનમાં રહે છે?
ના ના.
ઓકે.
ગુજરાતમાં.
તો તું એવું મને પૂછે છે કઈ બાજુ, એટલે મેં પૂછ્યું.
ના ના, ઉપલેટા ઉપલેટા રહું ગુજરાતમાં.
હમ, આઈ નો ઉપલેટા.
હમ.
હું રાજકોટનો છું એટલે હું મિક્સ છું, લ- રાજકોટ એન્ડ દીવ.
હા.
Because
રાજકોટમાં કઈ બાજુ?
દોઢસો ફૂટ રિંગ રોડ, રાણાવટી ચાર રસ્તા.
હમ.
નાણાવટી ચાર રસ્તા, દોઢસો ફૂટ રિંગ રોડ, સ્ટર્લિંગ હોસ્પિટલ.
ત્યાં તો ત્યાં તો મહિનો દી પેલા જ ગયો હતો.
હા, and you have to go straight. There is some society I just forgot, bro. But it was good. રાજકોટમાં તું ઈકો હાંકતો. હા, એ બધું હાકી લીધું ભાઈ. હવે તમે બોલો. હા હા, કર્યું. તમે ક્યાંથી છો ભાઈ? આ બ્લેક છે ને, બ્લેક ના લાવો because મારું લાઈવ બંધ થઈ જાય.
હું રાજકોટ.
ના, તમારી વાત નથી કરતો, ટેન્શન ના લો. હા, એ thanks, તમે નીકળી ગયા. બોલો બોલો, શું કહો છો? તમે ક્યાંથી છો?
રાજકોટ.
ક્યાંથી?
રાજકોટ.
રાજકોટ રાજકોટ.
રાજકોટ? રાજકોટમાં ક્યાંથી?
રાજકોટમાં કોઠારિયા.
તમે માવો ખાધો છે? તો માવો કાઢીને વાત કરો.
હલો.
હા, હવે આવ્યો અવાજ, બોલો.
કોઠારિયા.
કોઠારી નાકા?
રાજકોટ કોઠારી.
ઓલા મામાદેવનું મંદિર છે ને?
કોઠારી નાકા, ઓકે. હે,
કોઠારિયા ના એ મામાદેવનું મંદિર છે ને, ત્યાં રહું.
કોઠારિયામાં મંદિર.
કોઠારી નાકા, એ જ મેં કીધું. હા,
મામાદેવ મંદિર પાસે.
મામાદેવનું મંદિર પાસે રહું.
મામાદેવનું મંદિર પણ.
પાસે ઓલો બગીચો આવે,
હા.
તમે જોયો છે.
જીતભાઈ જોયો, મેં તો નથી જોયો, જોયું હોય તો.
ભૂલથી નેટ પીવાઈ ગયું. આહ, હું ભગત છું મામાદેવનો. કોઈ મારી પાસે સિગરેટ માંગે ને તો હું કોઈ દિવસ ના ન પાડું,
સારું કહેવાય.
Because મારા મામા એ મારા મામા છે ને એ મામાદેવના ભગત છે.
હા.
હા.
અને મારા મામા એવું કીધું છે કે મામાદેવ ગમે તે રૂપમાં આવે,
હા.
સાચી વાત.
મામાદેવ ગમે તે રૂપમાં આવે અને ઈ કાં તો અત્તર માગે અને કાં
હમ.
હા.
સિગરેટ માંગે, તો એને આપવાનું, કોઈ દિવસ ના નહીં પાડવાની.
કોઈ ના નહીં પાડે. બે વસ્તુમાં ના નહીં પાડવાની.
અને મેં કોઈ દિવસ, જો મારી પાસે અત્તર ના હોય ને, અને કોઈ મારી પાસે અત્તર, મારી પાસે બે વાર એક માણસ અત્તર માંગ્યું, મેં કીધું મારી પાસે અત્તર નથી, હું તને સિગરેટ આપું,
હા. હા.
તો મેં એને સિગરેટ આપેલી છે. હું છે ને નોર્મલ સિગરેટ નથી પીતો, બતાવું
માઇલ પીવો હોય ને માઇલ.
માઇલ નહીં, બીજી એક આવે, બીજી પીવે.
બતાવું તમને, સોરી, હું તને સિગરેટ બનાવું.
બનાવીને પીવે છે.
લે એક્સ્ટ્રા.
કેવલ, મારી પાસે પેપર્સ પતી ગયા છે. કેવલ, કેવલ.